નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. આદિવાસી સમાજને કનડગત કરવામાં આવતી હોવાની રાવ, ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી જાતિ વિષયક અપમાન થતું હોવાનું સામે આવ્યું. 150થી વધુ લોકોની સહી સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર. અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સૂકું લસણ 600 રૂપિયે કિલો અને નવું લસણ 300 રૂપિયે કિલો હોવાથી ખરીદવું મુશ્કેલ. લસણ વગર શાકનો સ્વાદ ફિક્કો. લસણનું ઉત્પાદન ઓછું થવાથી ભાવ આસમાને પહોંચ્યા. ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે અંગારિકા ચોથ નિમિત્તે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોના આયોજન. વર્લ્ડ રેડિયો ડે, રેડિયો સંદેશા વ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતો લોકપ્રિય માધ્યમ. અંકલેશ્વરના કાદરભાઈ રેડિયોવાળા માટે રેડિયો વર્ષોથી સાથીદાર રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાતના કારણે રેડિયોની માંગ વધી. અંકલેશ્વરમાં એકમાત્ર રેડિયોનું રિપેરિંગ કરતા કાદરભાઈ. હાંસોટ પીએસઆઈ વિરુદ્ધ પાંજરોલી ગામ સહિત આજુબાજુના ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા પોલીસ વડાને લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આદિવાસી સમાજને કનડગત કરવામાં આવતી હોવાની રાવ કરી હતી. ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી જાતિ વિશે અપમાન કરવામાં આવી રહ્યું છે. 150થી વધુ લોકોની સહી સાથે આપવામાં આવેલ આવેદનપત્ર પાઠવી તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
હાંસોટ તાલુકા એસસી, એસટી, ઓબીસી તથા માઇનોરિટી સમાજના રહીશો અને ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને આવેદનપત્ર આપી હાંસોટના પીઆઈ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જેમાં જણાવ્યું હતું કે હાંસોટ તાલુકાના આદિવાસી સમાજમાં એક ભયનો માહોલ ઊભો થયો છે. હાંસોટ પોલીસ મથકના પીઆઈ કેવી ચુડાસમા આદિવાસી સમાજના લોકોના નાના મોટા ઝઘડામાં સમાધાન રાહે નિકાલ કરવાના બદલે તેમને મારે છે. તેઓ પોલીસ સ્ટેશનમાં લાકડાના હાથાવાળો ચામડાનો પટ્ટો રાખે છે, જેનાથી આદિવાસી ભાઈઓ તથા મહિલાઓને પણ સખત માર મારે છે. હાલમાં જ પાંજરોલી ગામના મહિલા સરપંચ તથા તેમની પુત્રવધુને મહિલા પોલીસ વિના ઉંચકી લઈ જઈ સખત માર માર્યો હતો, તેમજ જાતિ વિષયક અપમાન કરી અભદ્ર ગાળો પણ આપી હતી. જ્યારે પાંજરોલી, શેરા, મોઠિયા ગામના આદિવાસીને પોલીસ સ્ટેશન બોલાવી ફરિયાદ વિના ખોટી રીતે અટક કરી પોલીસ સ્ટેશનમાં બેસાડી ગુનો કબૂલ કરવા દબાણ કરવા પણ સખત માર માર્યો હતો. આ ઉપરાંત સુરત અને નેત્રંગમાં પણ પીઆઈ વિરુદ્ધ ફરિયાદ પણ કરાઈ છે, જેથી આ મામલે તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ગ્રામજનોએ કરી હતી. આ અંગે હાંસોટના પીએસઆઈ કેવી ચુડાસમાએ જણાવ્યું હતું કે તાજેતરમાં જ એક બુટલેગરના ઘરમાંથી 25 પેટી દારૂ ઝડપી પાડી હતી, જેની રીસ રાખી તેના ભાઈએ કેટલાક રાજકીય આગેવાનોના ઇશારા હેઠળ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મામલાની ઝીણવટભરી તપાસ થાય તો તથ્યની સ્પષ્ટતા થઈ જશે.
હવે આ 3-4 દિવસ અગાઉ જે બનાવ બન્યો છે એ અમરતભાઈએ ખાલી સરપંચને કાકા કાકી સરપંચ છે અત્યારે, એ ખાલી પૂછવા ગયા, તો ખાલી કહેવા ગયા, એમાં નોર્મલ પટ્ટા મારી ને સરપંચને રમેશભાઈ પર ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે, કોરા કાગળ પર સહી કરવામાં આવેલી છે. એવી જ રીતે રમેશભાઈને પણ પટ્ટા મારવામાં આવ્યા અને અમરતભાઈ પર સહી કરવામાં આવી છે. ને જાતિ વિશે અપશબ્દો બોલી ને ગાળો ગાળી કરી અને આદિવાસીનો એક ધાક આવેલી છે કે આ કેવી ચુડાસમા સાહેબ જાતિ વિશે આખા હાંસોટ તાલુકામાં જાતિ વિશે બોલી ને ડરાવી રહ્યા છે, તમને નહીં જીવા દો આવું બોલી રહ્યા છે. અને અમે હાંસોટ તાલુકામાં ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા તો અમને ગાળાગાળી કરી ને અમને પણ પોલીસ સ્ટેશનની બહાર કરવામાં આવેલા છે. અમે આજે એસપી સાહેબ ભરૂચ આવેદનપત્ર આપવા આવ્યા છે. આ હાંસોટ તાલુકાના સર્વે આદિવાસી ભેગા થઈ ને આવેદનપત્ર આપ્યું છે. અમે વડાપ્રધાન છે એ આપણા આદિવાસી સમાજ માટે એક અલગ અલગ યોજના લાવી રહી છે અને એક આવા અધિકારી કેવી ચુડાસમા સાહેબ આવી રીતે આદિવાસી સમાજને મારવામાં આવે છે અને ખોટી રીતે જાતિ વિશે બોલવામાં આવે છે, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રી ગુજરાતના, એમને પણ અમારી રજૂઆત છે. યુવા હર્ષ સંઘવી ગૃહમંત્રી સાહેબને પણ અમારી રજૂઆત છે કે અમારા આદિવાસી સમાજને ન્યાય મળે.
આજે દેશની અંદર જે બનાવો બની રહ્યા છે વહીવટદારો તરફથી, એ જાતિવાદી માનસ ધરાવતા પોલીસ ઇન્સ્પેક્ટરો આદિવાસી અને ગરીબ પ્રજાને કનડે છે અને એકબીજાને લડાવી અને આ એક માનસિકતા છે, જાતિવાદી છે. તો અમે તો ડીએસપી સાહેબનું એ જ અમારી માંગણી છે કે આવાને બદલી કરી નાખો, ત્યાંથી એને બદલી નાખશો તો જ અમને સંતોષ થશે. આવા જાતિવાદી માનસિકતા ધરાવતા આદિવાસી મા બહેનો ઉપર ત્રાસ ગુજારતા આવા માણસોને તમે તાત્કાલિક એની બદલી કરી અને બીજો સારો એવો માનવતાવાદી અને ન્યાયપ્રિય. અમે ગુનાને સાથ આપવા નથી માંગતા, અમારા સમાજનો ગુનો હોય તો ફાંસીએ ચડાવો, અમને મતલબ નથી, પણ બે ગુનાને એમને પોલીસ ખાતાને મારવાનો અધિકાર નથી, એ જાતે જ જજ બની જાય છે. તો એવા અધિકારીઓ જે તુમાખી ભરેલા અધિકારીઓ હોય અને પોતે દરબારી રાજ કરતા હોય એવાને તાત્કાલિક ચુડાસમા સાહેબની બદલી થવી જોઈએ એવી અમારા આગેવાનોની માંગણી છે.
અંકલેશ્વરના માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૂકા લસણનો ભાવ 600 રૂપિયા કિલો અને નવા લસણનો ભાવ 300 રૂપિયા કિલો હોવાથી લસણની ખરીદી કરવી મુશ્કેલ બની છે. ત્યારે લસણ વગર શાકનો સ્વાદ ફીકો બન્યો છે. લસણના ભાવમાં તોતિંગ વધારો થતાં ગરીબ અને મધ્યમ વર્ગ માટે ખરીદવું મુશ્કેલ બન્યું છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદના કારણે લસણના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેનો અસર મધ્યપ્રદેશમાં જોવા મળી રહી છે, જેને લઈ લસણનું ઉત્પાદન ઘટ્યું છે. જે બાદ ખેડૂતોને પુનઃ પાક લેવાની ફરજ પડી છે, જેને લઈ બજારમાં જૂના લસણના ભાવ આસમાને પહોંચી ગયા છે. ખાસ કરીને નવું લસણ તાજું હોવાના કારણે વધુ સમય રાખી ન શકતા ગૃહિણીઓ જૂના અને સૂકા લસણની ખરીદી કરતી હોય છે.
અંકલેશ્વરના માર્કેટમાં મોટાભાગે મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચ તેમજ સૌરાષ્ટ્રમાંથી લસણનો જથ્થો આવે છે. જો કે કમોસમી માવઠાના કારણે લસણનો પાક નિષ્ફળ જતા ઉત્પાદનમાં ઘટાડો થયો હોવાનું મધ્યપ્રદેશના અને ઇન્દોર તેમજ નીમચથી લસણનો જથ્થો આવે છે, ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ જોતા ગૃહિણીઓ ચોંકી ઉઠી છે અને ખરીદી કરી શકતી નથી. માર્કેટમાં જૂના સૂકા લસણનો હોલસેલ ભાવ 600 રૂપિયા કિલો છે અને નવા તાજા લસણનો કિલોનો ભાવ 300 રૂપિયા ચાલી રહ્યો છે. જો કે છૂટક માર્કેટમાં જૂના સૂકા લસણનો ભાવ 700 રૂપિયા કિલો અને નવું લસણ 400 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારે લસણની ખરીદી કરવી કે કેમ તે સવાલ હવે ગૃહિણીઓ માટે ઊભો થયો છે. સામાન્ય રીતે લસણ તમામ શાકથી લઈને રસોઈની વાનગીમાં સ્વાદ આપતો હોય છે. જો કે નવા લસણની આવક ધીરે ધીરે વધતા આગામી દિવસોમાં ભાવ ઘટવાની સંભાવના છે. આગામી એક મહિના સુધીમાં લસણનો ભાવ કંટ્રોલમાં આવી જશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારે લસણ વગર શાકનો સ્વાદ ફિક્કો બન્યો છે.
હવે અમે જૂનું લસણ લેવા જઈએ 700 રૂપિયા કિલો છે ને નવું લસણ લેવા જઈએ તો 300 રૂપિયા કિલો છે. હવે અમે જોઈને જ હેબત ખાઈ જઈએ માર્કેટમાં જતાં. તો હવે અમે ઘરમાં લસણ કેવી રીતે નાખવું, તમને સમજ નહીં પડતી. હવે એનો ભાવ ઓછો કરો તો અમે ખરીદી કરવા તૈયાર પાછા થઈએ.
આ લસણ અને બીજી બધી વસ્તુના ભાવ વધવાના કારણ છે, અત્યારે જૂનું લસણ જે છે તે તમારે 500થી 600 રૂપિયા કિલોના બજાર છે. હવે નવું લસણ બી માર્કેટમાં ઉત્પાદન નીકળી ગયું છે, એટલે માર્કેટમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. એના બજાર છે અત્યારે 200થી 300 રૂપિયા. પણ નવું લસણ અત્યારે લોકો પસંદ નથી કરતા, લીલા હોવાના કારણે. લોકો જૂના માલની ડિમાન્ડ છે, એટલે સપોઝ 15થી 20 દિવસ કે મહિનાની અંદર બજાર કંટ્રોલ આવી જશે. ભાવ વધવાનું કારણ એક જ છે કે ઉત્પાદન ઓછું થયું છે. કમોસમમાં માવઠા બાવઠા પડ્યા ને એટલે માલનું ઉત્પાદન બહુ ઓછું થયું છે. એના હિસાબથી ઉત્પાદન ઓછા થવાના કારણે આ ભાવનો વધારો થયો છે અને હવે શોર્ટ ટાઈમમાં ભાવ ઘટી જશે.
ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે અંગારિકા ચોથ નિમિત્તે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા છે, જેમાં સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા ભક્તોની કતારો જામી હતી. ભક્તોએ દર્શન, પૂજન, પ્રસાદી, મહાઆરતી સાથે અંગારિકા ચોથની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહાત્મય ધરાવે છે. અંગારકી ચોથના દિવસે ભરૂચના ગણેશ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરી લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ભક્તો ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશની પૂજા અર્ચના કરતા હોય છે. ભરૂચના મક્તમપુર ખાતે આવેલ સિદ્ધિવિનાયક ગણેશ મંદિરમાં પણ પૂજા અર્ચના સહિતના વિશેષ કાર્યક્રમોના આયોજન કરાયા છે. આજના દિવસે વહેલી સવારથી જ મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં સવારે ગણેશ યાગ રાખવામાં આવ્યો હતો, જેમાં 5 જોડીએ બેસી પૂજા અર્ચના કરી હતી. આજના શુભ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવા માટે વહેલી સવારથી દાદાના દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને ભક્તોએ પૂજન અર્ચન કરી પ્રસાદી, મહાઆરતી સાથે અંગારિકા ચોથની ઉજવણી કરી હતી.
આજે ગણેશ જયંતિ છે, અંગારકી ચતુર્થી છે અને સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ યાગનો પ્રોગ્રામ રાખેલો છે, જેના માટે આજે યજ્ઞ રાખેલો છે. સાંજે 5:30 વાગે નારિયેળ હોમવાનો ટાઈમ છે. સૌ ભાવિક મિત્ર, ભાવિક ભક્તોએ આજે સિદ્ધિવિનાયક મંદિરે આવી યજ્ઞમાં સહકાર આપવા મહેરબાની કરશે.
રેડિયો સદીઓ જૂનું માધ્યમ હોવા છતાં સંદેશાવ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતું લોકપ્રિય માધ્યમોમાંનું એક છે. 1945માં તે પ્રથમ વખત 13 ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર રેડિયો પરથી પ્રસારિત કરવામાં આવ્યું હતું. રેડિયોના આ મહત્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરમાં વર્ષોથી કાદરભાઈ રેડિયોવાળા રેડિયો રિપેરિંગ કરી રહ્યા છે. અત્યાર સુધી રેડિયોએ સમગ્ર વિશ્વમાં માહિતીની આપલે કરવામાં અને લોકોને શિક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્પેન રેડિયો એકેડમીએ 2010માં પ્રથમ વખત રેડિયો ડેનો પ્રસ્તાવ મૂક્યો હતો. 2011માં યુનેસ્કોની જનરલ એસેમ્બલીમાં 36મા સત્રમાં 13 ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. યુનેસ્કોની 13 ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકેની ઘોષણા યુનાઇટેડ નેશનલ જનરલ એસેમ્બલી દ્વારા 14 જાન્યુઆરી 2013ના રોજ મંજૂર કરવામાં આવી હતી. વિવિધ આંતરરાષ્ટ્રીય અહેવાલો અનુસાર રેડિયો વિશ્વના સૌથી વિશ્વસનીય અને સુલભ માધ્યમોમાંનું એક છે. અન્ય કોઈપણ પ્રકારના પ્રસારણ માધ્યમો કરતાં રેડિયો લાંબા સમય સુધી સાથે છે. આનો અર્થ એ છે કે મોટાભાગની અન્ય તકનીકો કરતાં વધુ લોકો તેની એક્સેસ ધરાવે છે. વિશ્વ રેડિયો દિવસ સુનિશ્ચિત કરે છે કે દરેક વ્યક્તિ, ભલે ગમે તેટલી કેન્દ્રીય કે દૂરસ્થ હોય, તે માહિતી સુધી પહોંચે છે. આધુનિક યુગમાં ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ રેડિયોનો પહેલા જેવો ઉપયોગ નથી થઈ રહ્યો. તેમ છતાં રેડિયોનું મહત્વ આજે પણ ઓછું નથી થયું. ત્યારે અંકલેશ્વરના સેલારવાડમાં રહેતા કાદરભાઈ રેડિયોવાળા વર્ષોથી રેડિયો રિપેરિંગનું કામ કરે છે. તેઓ વિવિધ પ્રકારના રેડિયો રિપેર કરી આપે છે અને આજના ડિજિટલ યુગમાં પણ કેટલાક રેડિયોના શોખીનો હજુ પણ ઘરમાં રેડિયો રાખી મનોરંજન માણી રહ્યા છે અને બગડે તો રિપેર પણ કરાવી લે છે. તો આ કેટલાક રેડિયોના શોખીનો તેમની કારમાં હંમેશા એફએમ રેડિયો સાંભળતા હોય છે. એટલે ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ પણ પોતાની કારમાં એફએમ રેડિયોને મહત્વ આપ્યું છે. તેઓ રેડિયો પર ગીત સહિત વિવિધ કાર્યક્રમો, ક્રિકેટ કોમેન્ટ્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળે છે. ત્યારે વિસરાતા જતા રેડિયોને કેટલાક શોખીનોએ જાળવી રાખી પોતાના સાથીદાર બનાવીને મનોરંજન માણી રહ્યા છે.
મારું નામ કાદરભાઈ રેડિયોવાળો છે. હું સેલાવાડમાં રહું છું. વર્ષોથી રેડિયો રિપેરિંગ કામ કરું છું. જ્યારથી ટીવીને એવું બધું આવ્યા એટલે રેડિયાનું થોડુંક ક્રેઝ ઓછું થઈ ગયું છે. પણ જ્યારે મોદી સાહેબની મન કી બાત ચાલુ થઈ ત્યારથી મારું રિપેરિંગ કામ બી વધી ગયું ને રેડિયાનું ચલણ બી થોડુંક વધી ગયું એમ, ને રિપેરિંગ કામ બી વધારે આવતું થઈ ગયું.
પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલ છે, જેમાં મકાન નંબર A/1 જે જૂનું મકાન હતું તે તોડીને સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેની એક પ્લોટનો એરિયા 510 સ્ક્વેર ફૂટ ફાળવેલ હતું અને એ મકાન સોસાયટીએ આપેલ હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલા જે તે ઓથોરિટીમાંથી પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર A/1 તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહેલ છે, જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખેલ છે, તે દૂર કરવું જરૂરી છે તેમ સ્થાનિક વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલ છે, તે જમીન ઉપર પણ મકાન નંબર A/1 નાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો પણ બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. આ અંગે Gujarat cooperative housing finance limited તારીખ 22/12/2023ના રોજ મકાન A1 તથા તેમની આજુબાજુની ખુલ્લી જગ્યાના માલિકી હકના તેમજ સરકાર પાસેથી મેળવેલા પરવાનગીના કાગળો રજૂ કરવા માટે 8 દિવસનો સમય આપ્યો હતો. આ સમય પણ વીતી જતા કહેવાતા માલિકો દ્વારા કોઈ જ કાગળો રજૂ નહીં કરાતા Gujarat housing cooperative housing finance લિમિટેડે તારીખ 2/1/2024ના રોજ ભરૂચ બૌડામાં અરજી આપી આ ગેરકાયદેસરના દબાણો દૂર કરવા તમામ પુરાવા સાથે અરજી આપી હતી. ભરૂચના બૌડા વિભાગને ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અરજી મળતા આ ગેરકાયદેસરના બાંધકામવાળી જગ્યા પર બૌડા વિભાગના અધિકારીએ તારીખ 10/1/2024ના રોજ જાતે તપાસ કરી હતી. ત્યારબાદ બૌડા વિભાગમાંથી તારીખ 31/1/2024 આરપીડીથી આ ગેરકાયદેસર બનાવતા મકાન ધારકને તમામ કાગળો જેવા કે જમીન માલિકીના હક્કો સાબિત કરતા કાગળો, નકશાઓ, સરકારના હુકમો, સોસાયટીના હુકમો, પ્રમાણિત કરેલા તમામ કાગળો સાથે દિવસ 15માં બૌડા વિભાગની ઓફિસમાં લઈ હાજર રહેવા જણાવ્યું હતું. જેમાં નોટિસ મળ્યાથી તમામ કામકાજ બંધ કરવાનું કહ્યું હોવા છતાં પણ આ મકાન ધારકે કામકાજ ચાલુ રાખ્યું છે, જેમાં ઉપરના માળના કોલમો અને સ્લેબ ભરવા માટેની તૈયારી રૂપે સેન્ટિંગ તેમજ સ્લેબ ભરવા માટેની તૈયારીઓ માટે હાલમાં રેતી, કપચી અને સિમેન્ટનો સામાન નખાવવામાં આવી રહ્યો છે. હવે આ અંગે જોવું રહ્યું કે બૌડા વિભાગના અધિકારીઓ શું પગલાં ભરે છે.
અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામે સોસાયટીમાં રહેતી મહિલાએ ત્રણ પાર્ક કરેલી કારના કાચ તોડી નાખ્યા હતા. એક તરફ લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યારે અચાનક સ્થાનિક મહિલાએ લાકડા વડે ત્રણ ફોર વ્હીલ ગાડીના કાચ તોડતા લગ્નમાં આવેલ સ્થાનિક લોકોએ પકડીને બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવી મહિલાને પોલીસ મથકે લઈ આવી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના અંડાળા ગામ ખાતે આવેલ અંબિકાનગર સોસાયટીમાં આજરોજ વિચિત્ર ઘટના સામે આવી હતી, જ્યાં લગ્ન પ્રસંગ હોય દૂર દૂરથી મહેમાનો આવ્યા હતા.
જેમાં કાર લઈ આવેલા મહેમાનો પોતાની કાર પાર્ક કરી હતી. દરમિયાન સોસાયટી નજીક રહેતી નીલમબેન નામની મહિલાએ અચાનક લાકડાના સપાટા લઈ દોડી આવી હતી અને પાર્ક કરેલ કારના કાચ પર લાકડાના સપાટા મારી તોડફોડ કરવાની શરૂઆત કરી હતી. એક પછી એક ત્રણ જેટલી વાર કારના કાચને આગળ પાછળથી તોડી નાખ્યા હતા. લગ્નમાં આવેલ લોકોએ જોતા સ્થળ પર દોડી આવ્યા હતા અને નીલમબેનને લગ્નમાં આવેલ મહિલાઓએ પકડી પાડી હતી અને આ અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો અને મહિલાને પોલીસ મથકે લઈ આવ્યા હતા. સાથે મહિલાના પરિવારના સભ્યો અને જેમના ઘરે લગ્ન હતું તે પરિવાર અને કાર માલિક એમ ત્રણેય પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જોકે મળતી માહિતી અનુસાર નીલમબેન માનસિક રીતે અસ્વસ્થ હોય જેને લઈ તેઓ આવું કૃત્ય કર્યું હોઈ શકે છે. આ બાબતે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
અમે લગ્નમાં અંબિકાનગરમાં લગ્નમાં આવ્યા હતા. ત્યાં અમે અંદર લગ્નમાં હતા અને એક અજાણી લેડીઝે, એનું નામ છે નીલમબેન, એમને ત્રણ ગાડીના કાચ ફોડી નાખ્યા છે.
કયા કારણોસર ખોઈ આવું કંઈ ખ્યાલ છે તમને?
એવું કોઈ ખ્યાલ નથી.
કોઈ બોલાચાલી થઈ હોય લગ્ન પ્રસંગમાં કે આવું કઈ?
કોઈ કશું કોઈ બોલા ચાલુ નથી.
શાના વડે કાચ તોડવામાં આવે છે?
આપણા લાકડા સપાટા વડે.
અંકલેશ્વરમાં લગ્નમાં ફોડેલા ફટાકડાએ આગ લગાડી હતી. ઓમકાર એક્ઝોટિકા નજીક બનાવ બન્યો હતો. સૂકા ઘાસમાં લાગેલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ડીપીએમસીએ ભારે જહેમતે આગ પર કાબૂ મેળવ્યો હતો. પોણો કલાક સુધી આગના તાંડવને લઈ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વરમાં આગ લાગવાનો બનાવો જાણે સામાન્ય બની ગયા હોય તેમ નોંધાઈ રહ્યું છે. ગતરોજ રાત્રિના લગ્ન પ્રસંગ દરમિયાન ફોડવામાં આવેલા ફટાકડાની ચિંગારી ઉડતા વાલિયા રોડ પર આવેલ ઓમકાર એક્ઝોટિકાના ખુલ્લા પ્લોટમાં સૂકા ઘાસ પર તણખલા પડતા આગ લાગી હતી. ઘાસ સૂકું હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ સ્થાનિકોએ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગને ટીમને કરતા તેઓ આવી પહોંચતા તેઓએ લાશ્કરો સાથે તાત્કાલિક ઘટના સ્થળે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાનિ નહીં પહોંચતા રાહતનો શ્વાસ લીધો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર રાંધણ ગેસ ભરેલો ટેમ્પો પલટી ખાઈ ગયો હતો, જેમાં ટેમ્પો ચાલક ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આજે વહેલી સવારે નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પા નંબર MH 15 DK 9599 રાંધણ ગેસના સિલિન્ડરો ભરી વડોદરા તરફ જઈ રહ્યો હતો. તે વેળા અસુરિયા પાટિયા પાસે પલટી જતા રસ્તા પર ગેસના સિલિન્ડરો પડતા અને ટેમ્પો રસ્તા વચ્ચે પડતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પો ચાલક ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અકસ્માતની જાણ નબીપુર પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને ટેમ્પાને ક્રેનની મદદથી રસ્તાની બાજુએ ખસેડી ગેસના સિલિન્ડરો હટાવી ટ્રાફિકને હળવો કર્યો હતો. સદનસીબે આ ગેસ સિલિન્ડરો ખાલી હોવાથી કોઈ મોટો બનાવ બન્યો ન હતો.
ભરૂચ જિલ્લામાં હાથીપગા રોગ અંતર્ગત તારીખ 10થી 12 ફેબ્રુઆરી દરમિયાન નેત્રંગ તાલુકામાં સામૂહિક દવા વિતરણના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત સામૂહિક દવા વિતરણ અન્વયે નેત્રંગ તાલુકાના 99 જેટલા આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમો કામગીરી કરી રહી છે, જેમાં અલગ અલગ વિસ્તારો ઊભા કરેલા 35 જેટલા બૂથો ઉપર જાહેર સ્થળો મોબાઈલ ટીમની મદદ થકી 99,862 જેટલી વસ્તીને દવા આપવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે, જેમાંથી અંદાજિત 94,431 જેટલી વસ્તીને આવરી લેવામાં આવી છે. આમ નેત્રંગ તાલુકાના ગામડાઓ અને તમામ સરકારી કચેરીઓ, બેંક સાથે તાલુકાની 137 સ્કૂલો અને કોલેજોમાં પણ દવા આપવામાં આવી છે. નેત્રંગ તાલુકાના તમામ ગામડાઓમાં હાથ ધરાયેલ સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ સાથે નેત્રંગ કોર્ટ, તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વગેરે કચેરીના તમામ કર્મીઓ આરોગ્ય વિભાગ દ્વારા હાથીપગાને દેશવટો આપવાના કાર્યને આવકારી સામૂહિક દવા ગળી અન્યોને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તાલુકામાં આરોગ્ય કર્મીઓ દ્વારા ડોટ પદ્ધતિ મુજબ રૂબરૂમાં દરેકને ડીઈસી અને આલ્બેન્ઝાઝોલ ટેબ્લેટ આપવામાં આવી હતી. ફાઇલેરિયા મુક્ત ભાવિ પેઢી માટે આ દવા લેવી ખૂબ જરૂરી છે, ત્યારે કોઈપણ પ્રકારની આડઅસર ન ધરાવતી આ દવા લઈ સૌ હાથી પગાથી મુક્ત ભાવિ પેઢી બનાવવા માટે કટિબદ્ધ બને તે જરૂરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કવાંટ માર્ગ રોકીને વિરોધ કરતા કડવા પીપલાજના ગામ લોકોની અટકાયત કરીને નસવાડી પોલીસે માર્ગ ખુલ્લો કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કડવા પીપલાજનો ગાંડાચીલો માર્ગ બંધ થતા વિવાદ સર્જાયો હતો. નસવાડી તાલુકાના પીપલાજ ગામના રસ્તા બાબતે નસવાડી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કડવા ગામના એક જમીનદારે પોતાની હક માલિકીની જમીન નસવાડી ગામના એક કોન્ટ્રાક્ટરને વેચી દેતા જમીન લેનાર કોન્ટ્રાક્ટર સામે કડવા પીપલાજના ગ્રામવાસીઓએ વાંધો ઉઠાવ્યો હતો. ગામ લોકોનું કહેવું છે કે જમીન લેનાર માલિકે જમીનની ચોફેર ફેન્સીવાળા ઊભા કરી દેતા વર્ષો જૂનો આવવા જવાનો માર્ગ બંધ થતા ગામ લોકોને પીપલાજ કડવા આવવા જવાની ઘણી તકલીફ પડે છે. અનેક વખત કડવા તલાટી કમ મંત્રીને તેમજ નસવાડી મામલતદારને રજૂઆત કરવા છતાં ગામ લોકોને ન્યાય મળતો નથી. વર્ષોથી ઉપયોગમાં લેવામાં આવતા આ માર્ગને બંધ કરીને ખેડૂતો સામે સરકારી કાર્યવાહી કરવાની ચેતવણી આપી ગામ લોકોને ધમકાવવામાં આવે છે એવા આક્ષેપ ગ્રામજનો લગાવી રહ્યા છે.
હું સોલંકી તખતસિંહ કાળુસિંહ કનવા ગામનો ખેડૂત ખાતેદાર છું. અમારા જે વર્ષો જૂનો ગાળાચીલો હતો એ બંધ કરી નાખ્યો છે આગલા ખેડૂતે. એના માટે અમે આજે ચક્કાજામ કર્યું હતું, પણ પછી અમે સેવા સદનમાં આવ્યા અને સેવા સદનમાં આવ્યા પછી અમને બી એક રસ્તા માટેનો કંઈ મને ગાળાચીલા બાબતનો મને કંઈ ઉકેલ મળ્યો નથી. આજે અમે સેવા સદનમાં આવ્યા.
હવે અરજી આપી હતી તમે?
અરજી અમે 18/1/2024ની અંદર અરજી આપેલી અને 1/1/2/1/2024ની અંદર ગુજરાત રાજ્યની જે નાણાં 17મી નાણાં પંચની પ્રથમ સભા કંડવા ખાતે ભરાઈ હતી, તેમાં અમારે તલાટી સાહેબ, સરપંચ સાહેબ અને તાલુકા પ્રમુખ સાહેબ બી હતા, તેમની ઉપસ્થિતિમાં અમે રજૂઆત કરી અને અમે ત્યાં રજિસ્ટરની અંદર સહીઓ બી કરેલી છે. અમે એક મંસૂરી રાજુભાઈ ઉમરભાઈ રહેવાસી નસવાડી અને સોલંકી રાજેન્દ્રસિંહ ખુમાનસિંહ કંડવાના રહેવાસી છે.
આ રસ્તો કોણ બંધ કરાવ્યો છે? હાલમાં હું મિટિંગમાં તમારો નિર્ણય આવ્યો?
હાલમાં અમને કંઈ અમારે રસ્તા માટેનું કંઈ અમારે કંઈ નિરાકરણ આવ્યું નહીં. અને સાહેબ અમારા લોકેશન જોવા માટે સાહેબ કોઈ દિવસ આવ્યા નહીં.
સાહેબે શું કીધું મામલતદાર?
સર્કલ સાહેબ એકલા આવ્યા હતા, એ લગભગ 5-6 દિવસ થઈ ગયા. ત્યાર પછી બી સાહેબ આવ્યા કંઈ ખરા પણ આવતા નહીં. લગભગ 5-6 વખત અમને ગામ લોકોને કીધું સાહેબ આવવાના, તમે હાજર રહી જાઓ, પણ સાહેબ આવતા નહીં. એ અમને કંઈ ખબર નહીં સાહેબ કયા કારણે આવતા નહીં, અમને કંઈ ખબર પડતી.
હા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. આદિવાસી સમાજને કનડગત કરવામાં આવતી હોવાની રાવ, ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી જાતિ વિષયક અપમાન થતું હોવાનું સામે આવ્યું. 150થી વધુ લોકોની સહી સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર. અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સૂકું લસણ 600 રૂપિયા કિલો અને નવું લસણ 300 રૂપિયા કિલો હોવાથી ખરીદવું મુશ્કેલ. લસણ વગર શાકનો સ્વાદ ફિક્કો. લસણનું ઉત્પાદન ઓછું થવાથી ભાવ આસમાને પહોંચ્યા. ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે અંગારિકા ચોથ નિમિત્તે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોના આયોજન. વર્લ્ડ રેડિયો ડે રેડિયો સંદેશા વ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતો લોકપ્રિય માધ્યમ. અંકલેશ્વરના કાદરભાઈ રેડિયોવાળા માટે રેડિયો વર્ષોથી સાથીદાર રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાતના કારણે રેડિયોની માંગ વધી. અંકલેશ્વરમાં એકમાત્ર રેડિયોનું રિપેરિંગ કરતા કાદરભાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.